ચાલો, સવાર સવારમાં ટાઢા પોરનોમાં આનું કામ ઉખેડી નાખી.
શું કરું તમારો હોલ પાડે.
એમાં હોલ પાડીને તાર મમ્મીને આ જગ્યા ઓછી પડે છે ને, એટલે કપડાં સુકવવા ઉપર દોરી બાંધવી છે. હવે સ્ટેન્ડ ક્યાં ગયું એ ગોતવાનું. સ્ટેન્ડ ક્યાંક મૂક્યું છે તાર મમ્મી. હાલજી પૂછતા આવી. વેદુ, ગોત તો સ્ટેન્ડ ક્યાં ગોખલામાં?
આમાં, ઓલામાં.
આમાં. હાલો ગોતી. આમાં આવી છે, આમાં. ચલો, સામાન આવી ગયો છે. અહીંયા પ્લાનિંગ છે, અહીંથી અહીંયા બે જગ્યાએ. જોઈએ હવે શું થાય છે. ચલો, સ્ટેન્ડ રાખીને પહેલાં પેન્સિલથી માર્કિંગ કરી લીધા છે. હવે માળે ફાંડા પાડીએ, હવે જોઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારીએ. તો વેદુ મારી રોજ કેવી આ હમણાં તો દેખાતી નથી, આજે બપોરે વળી કામ કરવામાં દેખાણી. આને કંઈક વેદુની ફરિયાદ કરવી છે. હું હા
પંખો ચાલુ કરતી હતી વેદુ.
પંખો ચાલુ, પંખો ચાલુ કરતી હતી. હા, લે લે, કેમ એવું કરતી હતી?
મને પડાવતી હતી.
તને બેવરાવતી હતી? ઠીક, સારું લ્યો. ચાલો તો 1:15 આજુબાજુનો સમય છે ને, ફાઇનલી જે ઓલું સવારમાં મહેનત કરીને સ્ટેન્ડ લગાવતા હતા એ સવારમાં ખાલી હોલ જ પાડ્યા હતા, સ્ક્રૂ એને અનુરૂપ નહોતા ને એની જે ગ્રીપ હોય એ પણ નહોતી, એટલે એ હવે લઈને પછી ફિટ કરી દીધું ને અત્યારે આ ગરમીનો પરસેવો એનો તમને દેખાઈ રહ્યો હોય છે. ગરમી તો ભયંકર છે, પવન છે પણ ભેજ છે. કાલે જ મને મારી ઘરવાળીએ પૂછ્યું હતું કે વરસાદ ક્યારે આવશે? મેં તો તુક્કો માર્યો, મેં કીધું કાલે આવશે. હવે આજનો દિવસ છે, જોઈએ સાંજ સુધીમાં જો કદાચ આવી જાય તો ઠીક છે, ન આવે તો આપણે ક્યાં એવું ફરજિયાત છે કંઈ એમ થવું જોઈએ. આ તો વાત થાય બે ઘડી મજાની, પણ આ તો શું હોય કે ઘણીવાર બધા આવી રીતે કહેતા હોય કે ભાઈ હાલો વરસાદ છે તો કીધું મેં કે થાય, કદાચ ન થાય, થાય તો ઘણાય માની બેસે વાહ વાહ તમારી આગાહી સાચી. અને આ મોટા ભાગના prediction કરવાવાળા જે લોલમ લોલ ઘણાયનું હાલતું એ ઘણી વાર આવી રીતે હાલતું હોય, એવું કંઈ નથી કે ભાઈ એમને એમ કહી દે કે ભાઈ હા કાં તો હોય ને કાં તો હા ને કાં ના, બેમાંથી એક કહી દે ને એમાંથી 100 જણાને કીધું એમાંથી કદાચ 20-25 સાચા પડે તો એ 20-50 ત્યાં જોડાઈ જાય કે ના ભાઈ આ ભાઈ કે એમ થાય, આ ભાઈ કે એમ થાય, એ 20-25 બીજા 20-25ને ખેંચી આવે, એટલે એમાંથી સાચા પડતા જાય, એનું આખું ગ્રુપ બનતું જાય ને એક આખો સમુદાય આમાંથી મોટો ઊભો થઈ જાય જે એના ઉપર એ માણસને એમ માની લે કે આ કે એમ બધું સાચું પડે ને એવું બધું થાય. એટલે આવી રીતે હાલવું હોય તો હરીને હલાવવું હોય તો ગમે ત્યાં ગમે એનું હાલી જાય. પણ હવે આપણે હરીને પ્રાર્થના કરીએ કે થોડો ઘણો વરસી જાય ભાઈ, ગરમી એવી છે. જોઈએ, આપણા હાથમાં નથી, ખાલી પ્રાર્થના કરવી આપણા હાથમાં છે. એક વખત એક પ્રસંગ કહી દઉં તમને, મજા આવશે, સાંભળવા જેવો છે ને, સાંભળી લ્યો. તો એક વખત એક જગ્યાએ એવી આગાહી થઈ, આકાશવાણી થઈ કે આગામી 3 વર્ષ સુધી વરસાદ નથી પડવાનો. એટલે બધા ખેડૂત જે હતા એ બેસી ગયા, કોઈ કાંઈ વાડીએ જાય નહીં, કારણ કે વરસાદ પડે નહીં, મહેનત કરવાનો શું મતલબ. પછી એમાં એક ખેડૂત હતો, એ તો રોજ તોય વાડીએ જાતો ને ખેતી કરતો ને એનું જે ખેડવાની જમીન હોય ને એ બધુંય કરતો. એટલે આવું જોઈને એકવાર મહાદેવ ત્યાંથી વિચરણ કરતાં કરતાં નીકળ્યા, એને જોયું એટલે એને ખેડૂને કીધું કે એલા ભાઈ, તું તમારા ગામમાં આવી આગાહી થઈ છે ને તું કેમ અહીંયા ખેતરમાં ખેડવા માટે નીકળી ગયો છો? તો એ કે મને ભૂલાઈ ન જાય ને આ ખેતીનું ને આ બધુંય કામ, અને આમે આ બધાય હું પુરુષાર્થ રૂપે પ્રભુને પ્રાર્થના કરું છું, કદાચ જો એ રીઝી જાય ને વરસાદ થઈ જાય તો નસીબને બધાય. એટલે પછી એના પુરુષાર્થને લીધે પ્રભુ એનો વશ થઈ ગયો ને વરસાદે વરસી ગયો. તો આવી રીતે થતું હોય. ઘણી વખત એમ લાગે કે કાંઈ નથી થવાનું, કાંઈ નથી થવાનું, પણ પુરુષાર્થ હોય તો ક્યારેક પ્રભુ ધ્યાનમાં લઈ લેતો હોય અને પછી ખરાબ પ્રારબ્ધ હોય એને બદલાવી નાખતો હોય. એના માટે થઈને બીજા બધા એને કેટલો ફાયદો હોય. એ વરસાદ થયો તો પછી બીજા બધા લોકોને ફાયદો થઈ જાય ને. તો આ એક મેં દ્રષ્ટાંત કહી દીધું. હવે આગળ વધીએ ને બતાવીએ બાળકો અંદર શું કરી રહ્યા છે, થોડું ઘણું એવું પણ તમને બતાવી દઈ. રવિવારનો દિવસ છે એટલે આવું બધું છે. ગરમી ફૂલ છે, જો વરસાદ આવી જાય તો દિવસ સુધરી જાય, નકર એ સુધરેલો જ છે ને, આપણે ક્યાં એમાં વાંધો છે. ગઈઢા બાયરે ફાઇટ હાલે આ છોકરાની. એ લા હરી ઘરમાં ગમે ને એને હવે મારી વાંહે આવશે. આ તો બે બ્લેક બ્લેક મેચિંગ છે એ આવી જતો. અને આને ડાન્સ હવે પૂરો કરી દીધો ક્લાસ, ઠુમક ઠુમક લ્યો તુંય કરેલા. બસ તો અંદરના હોલમાં આવી રીતે આવું હાલે છે અત્યારે તો. બા લીલા શિંગડા ભરાવીને એ એના મોબાઈલમાં વ્યસ્ત છે કાનમાં. મારા પપ્પા, હું પેલા કાનમાં ભરાવતો ને એટલે એમ કે આ હેન્ડ્સ ફ્રી ઇયરફોન કાનમાં મંગડા ભરાવે ને એટલે એમ કે આ લીલા શિંગડા શું રાખ્યા છે. કોપીરાઇટ ઇસ્યુને લીધે આ મ્યુટ કરીને બીજું મ્યુઝિક નાખવું જોઈએ અહીંથી આગળ વેદુ ડાન્સ કરે એમાં. શું સીવું કયું કયું
20, 30, 20, 30.
કેવું સરારા સીવું? ઓલો ગીતનું નામ કેવું? બોલ તો.
નાનું બાવ એના પપ્પા મમ્મી જો મોટી.
હું પણ છે.
મૂંગી ફિલ્મ હાલે હો, આપણને તો ખબર ન પડે. ની હાસ્ય કલાકારના વિડીયો જોતા જોતા દાંત કાઢતા હોય. આપણે બાજુમાં એમ થાય કે આ ભાઈ કેમ ગાંડો તો નહીં થઈ ગયો હોય ને, પણ એ વિડીયામાં ઓલામાં કાનમાં ભરાયો હોય ને ભૂંગરા, એટલે આવું હાલતું હોય બધું.
પપ્પા, પપ્પા, આ વુડ સ્માર્ટ બોર્ડ સ્માર્ટ બોર્ડ આવડું છે. આ થોડુંક ઊંચાઈમાં થોડું છે.
હસી રોકે રોક નહીં પા રહી. ક્યાં ખોજ કર રહી હો અભી? હા, એ ગોથવી લે. હમણાં જો વરસાદ આવવાનો, મેં કાલ તને કીધું તું ને, વરસાદ હમણાં જો ધબવા ઓલા તમારા બધાય ઠામણા બામણા બધું ભરી દેવાનો.
ઈ મૂકીને આને વા અહીંયા મૂકી દો.
ક્યાં મૂકવું? અંદર પલરે નહીં એમ ને? હાલો, મૂકી દો હો. ચાલો, પ્રી મોન્સૂન એક્ટિવિટી બધી ચાલુ થઈ ગઈ છે. ગોઠલી બધી ઠેકાણે પાડી દે ભરી ભરીને. આ ઓલા ખેડૂની વાત કરીને એની જેમ વરસાદ આવે ન આવે, આપણે તો તૈયારી પૂરી રાખવાની છે કે વરસાદ આવવાનો છે એ અત્યારે. એટલે આ તૈયારી જો હું એ બધું કરવા માંડ્યો છું, મારી ઘરવાળી પાછી એ કરાવે છે, એટલે હવે આવશે એવી જ ગણતરી રાખવાની. આજ નહીં તો કાલ. ઓર કુછ કામ હો તો બોલ દો હમકો. તમ તારે ઉઠશું, વરસાદ આવે તો આપણે ગોઠવી દેવું, કાંઈ ઘટતું હશે એ તો ચિંતા કરીમાં. એ બધું તો પાણીમાં બધું તરીને વયું જાહે આમ.
ઈ હલવાય છે, ક્યાંય તરી નથી જાતું.
આમાં ક્યાં હલવાય?
હવે આ ભૂંગળી.
છે, હા, બહાર શેરીમાં. અહીંયા છોકરાઓ જમાલ કુડાવ થયા છે એ.
તું કર મસ્ત.
હા ભાઈ, નથી કરવું મારે હવે. હું તમે હવે હુવો હુવો એ. તમાર માં મને ખીજાય છે કે આને હુવરાવો, પ્રજાને હુવરાવો, પણ આ પ્રજા હુવી જોઈએ ને, મારાથી માનતા નથી, હારતા નથી. હાલે હાલ હાલ હાલ, હવે હુવો. આઈસીઆઈસી બેંક જોવો તો ખરા, એનાય 3 લાખ સબસ્ક્રાઈબર આઈસીઆઈસી બેંકના. આ છોકરી ક્યારની જાન લઈને આવ્યા અમે એ સર્ચ કરે છે, કંઈક અલગ જ બતાવે છે એને રિઝલ્ટ. કરતો સર્ચ, એક તો હરખું બોલે નહીં.
ચાંદની એવું કંઈક લખેલું છે.
ચાંદનીને આ ગાયા એવું આવે. લાય ભાઈ, હું તને સર્ચ કરી દઉં, નહીં ભેગું થાય તારાથી. લાય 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 લાય, સર્ચ કરતા આવડે નહીં ને.
ચાંદનીને ગાય આવે.
ઊભી રહે. જાન લઈને આવ્યા અમે. જો હવે આવશે તો આવી ગયું ને.
ચશ્મા પહેરીને ડાન્સ કર્યા છે.
જો આ બાળકો મીંડા છે, મારે થોડું વોઇસ ઓવર આપવું પડે, નહીં તો આમાં પછી મ્યુઝિક ઓલું જે ગીતનું આવી જાય ને એટલે એ તરત કોપીરાઇટ ક્લેમ આવી જાય. એટલે કાં તો હું બોલતો રહું તો થાય ને, કાં પછી છે ને આમાં થોડુંક મ્યુઝિક બદલાવીને બીજું એડ કરી દઈશ, એટલે હું નહીં, મારો બકવાસ બંધ થઈ જશે, એટલે એમાં બીજું મ્યુઝિક નાખેલું હોય છે. ચાલો તો આવું છે, થોડુંક આનો ડાન્સ જોઈ લઈ બાળકોના.
ને લીંબુ શરબત બનાવતા ફાવી ગયું. જો હવે અત્યારે ઉઠ્યા ને કે બનાવી રાખ્યું હતું બે ગ્લાસ, એક એનું ને એક મારું. ક્યાં નથી જતા? હા તો જાસુ હો. વાદળા થઈ ગયા છે કાળા ડિબાંગ, પણ ક્યાંય વરસાદનું નામ નથી, પવન છે ખાલી. જોઈએ હવે આવે છે કે નહીં. એને આપ. ફાઇનલી વરસાદે હાથ તાળી આપી દીધી, આવ્યો નહીં. હવે કાલના દિવસે બીજું શું, હવે આવે તો. આજે તો હવે નથી લાગતું કે કંઈ ભેગું થાય.